બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સણવા ગામની પ્રાથમિક શાળાના બાળકોએ ભાભર ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો પ્રવાસ કર્યો હતો.
બાળકોમાં બેન્કિંગની કામગીરી કેવી રીતે થાય છે તે અંગે સમજણ કેળવાય તે આશયથી યોજવામાં આવેલા આ પ્રવાસ દરમિયાન બેંકની મુલાકાત લેવા ગયેલા બાળકોને બેંકના મેનેજર દ્વારા બેંકની વિવિધ કામગીરીથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બેંકની વિવિધ યોજનાના વિશે પણ સમજણ આપી હતી. આ મુલાકાત દરમિયાન બાળકો સાથે બેંક દ્વારા પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી અને જે બાળકો દ્વારા સાચા જવાબ આપવામાં આવ્યા હોય તેવા બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આજે બેંકમાં આવેલા તમામ બાળકોને ચોકલેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજે બેંકની મુલાકાત બાદ વિદ્યાર્થીઓ પણ પ્રભાવિત થઈ ગયા હતા.
આજરોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખામાં ભાભર તાલુકાના સણવા ગામના પ્રાથમિક શાળાના બાળકોએ મુલાકાત લીધી હતી. બાળકોમાં બેંક વિશે જાણવાની ખૂબ જ જિજ્ઞાસા હતી અને ઉત્સાહ હતો. આજરોજ બાળકોને અલગ અલગ ભારતીય સ્ટેટ બેંકની બચત યોજનાઓ, ધિરાણ યોજનાઓ, એટીએમ, કેવાયસી અને પેમેન્ટ જમા કરવા, ઉપાડવા માટે, બચત ખાતું ખોલવા માટે કેવા ડોક્યુમેન્ટ્સની રિક્વાયરમેન્ટ પડે એ અંગે એમની સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી, પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. બાળકોએ એમની જિજ્ઞાસા દર્શાવતા અલગ અલગ બેંકની જે સ્કીમ છે એના માટે જાણવા માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સરસ મજાની એમનું ટ્રેનિંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એસબીઆઈ ભાભરની મુલાકાત લીધી, જેમાં તમામ બાળકોએ એસબીઆઈની વિવિધ યોજનાઓ તેમજ એસબીઆઈના વિવિધ કામગીરી વિશે તેમના સ્ટાફ દ્વારા બહુ સુંદર રીતે સમજ આપી, જેમ કે બચત અને ધિરાણ યોજના, ખાતું ખોલવા માટેની પ્રોસેસ કઈ રીતે કરવી, પોતાના ખાતામાં પેમેન્ટ કઈ રીતે નાખવું, ચેકની લેવડ દેવડ કઈ રીતે કરવી, તેમજ અલગ અલગ પ્રકારની લોન અને તેમાં મળતી સબસિડી વિશે એસબીઆઈના તમામ સ્ટાફે બહુ સુંદર રીતે અને સારો સહયોગ આપી બાળકોને સુંદર રીતે સમજ આપી અને એ રીતે અમારું જે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત બાળકોને પ્રી વ્યવસાયિક શિક્ષણનો જે ઉદ્દેશ હતો એ ઉદ્દેશને સાર્થક કરવામાં તમામ સ્ટાફે સારી રીતે સહયોગ આપ્યો.